સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ ખેલ મહાકુંભનું આયોજન હાથ ધરવામાં આવેલ છે, જેમાં શાળા, ગ્રામ્ય, તાલુકા, ઝોન કક્ષા, જિલ્લા પાલિકા કક્ષા, ઝોન કક્ષા ટીમ રમત માટેનું આયોજન કરવામાં આવેલ હતું. khel mahakumbh અંતર્ગત તાલુકા કક્ષાએથી આવતી તમામ સ્પર્ધાઓ જિલ્લા કક્ષાએ એક જ સ્થળે, એક જ દિવસે, એક જ સમયે અને એકી સાથે યોજાય તેવા આશય અને નવા અભિગમ સાથે ખેલ મહાકુંભને અલગ અને આકર્ષક રીતે અનોખી રમત ઉજવણી કરવામાં આવેલ હતી, જેમાં athletics, kho kho, volleyball, shooting ball, kabaddi, રસ્સાખેંચ અને યોગાસન એમ સાત રમતોની સ્પર્ધાનું આયોજન ક્રીડાંગણ મેદાન, ગોરસર, આપાતકાલીન સેન્ટર, પોરબંદર માંગરોળ કોસ્ટલ હાઈવે, મામા પાગલ આશ્રમની બાજુમાં, ગોરસર, પોરબંદર ખાતે કરવામાં આવેલ હતું, જેમાં જિલ્લા કક્ષાની યોગાસન સ્પર્ધા જિલ્લા રમત વિકાસ અધિકારી ડૉક્ટર મનીષ જીલડિયાના સીધા માર્ગદર્શનમાં પોરબંદર યોગાસન સ્પોર્ટ્સ એસોસિએશનના કોઓર્ડિનેટર કેતન કોટિયાના નેતૃત્વમાં યોજાયેલ આ સ્પર્ધા માટે સ્પર્ધા વિશેનું સંપૂર્ણ ટેકનિકલ ગાઈડન્સ ગુજરાત યોગાસન સ્પોર્ટ એસોસિએશન સેક્રેટરી ઉમંગ ડોન દ્વારા આપી સ્પર્ધાને સફળતા માટે શુભેચ્છા પાઠવવામાં આવેલ. આ khel mahakumbh ખેલગાંવ ગોરસર ખાતે યોજાયેલ કાર્યક્રમમાં સાંસદ રમેશભાઈ ધડુક, જિલ્લા કલેક્ટર કેડી લાખાણી, જિલ્લા પંચાયત પ્રમુખ પરબતભાઈ પરમાર, પોલીસ અધિક્ષક ભગીરથસિંહ જાડેજા, નગરપાલિકા પ્રમુખ ડૉક્ટર ચેતનાબેન તિવારી, વણઘા ભગત, ગોરસર મોચાના સરપંચ વિક્રમભાઈ પરમાર, ઘેડ સામાજિક વિકાસ સમિતિ પ્રમુખ લીલાભાઈ પરમાર, જિલ્લા રમતગમત અધિકારી પ્રવીણાબેન પાંડાવદરા દ્વારા શક્તિનું પ્રતીક એવી હનુમાનજીની ગદાનું મહાનુભાવોના હસ્તે સ્થાપન કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવેલ હતી. મહાનુભાવો દ્વારા કાર્યક્રમને અનુરૂપ પ્રેરક ઉદ્બોધન અને પ્રેરણાદાયી પ્રવચન આપી ખેલાડીઓનો ઉત્સાહ વધાર્યો હતો, તેમજ જીવનમાં રમતગમતનું મહત્ત્વ સમજાવી રમતગમતની જીવન પર થતી સકારાત્મક અસર વિશે માર્ગદર્શન આપ્યું હતું. અંદાજે 2000 જેટલા ખેલાડીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધેલ હતો. તમામ મહાનુભાવો, ઓફિશિયલ્સ તેમજ ખેલાડીઓ માટે પીવાના પાણી, એનર્જી ડ્રિંક અને ભોજનની વ્યવસ્થા રમત સ્થળ ઉપર જ કરવામાં આવેલ હતી. સ્પર્ધાઓ પૂર્ણ થયે મેડલ સેરેમનીનું તેમજ સમાપન સમારોહનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં વિજેતા થયેલ ખેલાડીઓ આગામી યોજાનાર રાજ્ય કક્ષાની ખેલ મહાકુંભ પોરબંદરનું પ્રતિનિધિત્વ કરશે. તેઓને મહાનુભાવો દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવેલ હતી. આ સ્પર્ધાઓ અંતર્ગત યોગાસન સ્પર્ધાઓનું વિશેષ આકર્ષણ રહેલ, જેમાં ત્રણ અલગ અલગ પ્રકારની યોગાસન સ્પર્ધામાં વ્યક્તિગત યોગાસન, રિધેમિક યોગાસન અને આર્ટિસ્ટિક યોગાસન સ્પર્ધાઓ યોજાયેલ. યોગાસન બ્લોકની વિશેષ મુલાકાત મહાનુભાવો દ્વારા લેવામાં આવી હતી.